કેમ છો મિત્રો? સિટી સ્ક્વેર માર્ટ આપના માટે લઈને આવ્યું છે નવા વર્ષની ધમાકેદાર ઓફર, જેવી કે garments, handicraft, home textile, luggage bag. આ તમામ વસ્તુઓ ઉપર કિંમત ઉપર વીસ ટકા ડિસ્કાઉન્ટ હવે મળશે. અરે હા ભાઈ, સિટી સ્ક્વેર માર્ટ આપના માટે લઈને આવ્યું છે પાંત્રીસ હજારથી વધુ પ્રોડક્ટ અને હા, એ પણ ત્રણસો પાસઠ દિવસ છ ટકાથી લઈને પચાસ ટકા સુધીનો ડિસ્કાઉન્ટ તો ખરું જ. અને ભાઈ, ખાસ વાત એ છે કે મધ્યમ વર્ગને પોસાય તેવી તમામ રેન્જ અહીંયા આગળ અવેલેબલ છે. સો ગ્રામથી લઈને એક કિલો, બે કિલો, દસ કિલો સુધીની તમામ વસ્તુ અને એમાં પણ પાછું ત્રણસો ને પાસઠ દિવસ તમારા માટે ઓફર તો ખરી ખરી ને ખરી જ. અને ભાઈ, બીજી વાત કરીએ તો kitchen ware, garment, ladies wear, gents wear, kids wear, footwear, ઘરને લગતી તમામ હાઉસ હોલ્ડ વસ્તુઓ અવેલેબલ છે. ભાઈ, એક વખત અહીંયા આગળ મુલાકાત કરજો, કારણ કે અહીંયા તમને પ્રોડક્ટની અંદર બ્રાન્ડેડ કંપની મળી રહેશે અને બીજી વસ્તુ કે ક્વોલિટી અને ક્વોન્ટિટીમાં તો ક્યારેય કોમ્પ્રોમાઇઝ નહીં થાય. ક્લોથની તો વાત જ ન કરશો, એકદમ નવી ડિઝાઇનના અદ્યતન ડિઝાઇનિંગ ક્લોથિંગ્સ અહીંયા આગળ અવેલેબલ છે. સાથે જ આપના ઘરને સુશોભિત કરવા માટેનું વોલ પેઇન્ટિંગ, ડેકોરેટિવ વસ્તુઓ, કોઈ પણ વસ્તુ અહીંયા આગળ સિટી સ્ક્વેર માર્ટની અંદર મળી જશે. તો રાહ કોની જુઓ છો? આજે જ મુલાકાત કરો સિટી સ્ક્વેર માર્ટની. એડ્રેસ અને મોબાઈલ નંબર મેં સ્ક્રીન ઉપર આપેલો જ છે દોસ્તો. Thank you.